નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું લાવી છું મહાશિવરાત્રિમાં સ્પેશિયલ ફક્ત બટાકાની વેફર્સ. તો આજે આપણે તમને બતાવીશ કે ઘરે કેવી રીતે શુદ્ધ અને સરળ રીતે કરકરી વેફર્સ બનાવી શકાય છે. તો આ રેસીપી ચાલો આપણે શરૂ કરીશું. તો અહીંયા આપણે બે બટાકા લીધા છે અને મેં છાલ ઉતારી લીધી છે અને આ રીતની આપણે છીણી લેવાની છે. એની આપણે પતલી પતલી આપણે ચિપ્સ પાડી લઈશું. એકદમ પતલી ચિપ્સ પાડવાની છે. આપણે આ રીતે તૈયાર કરી લીધી છે. એક જેટલી પતલી હશે એટલી જ આપણી ક્રિસ્પી અને કુરકુરી તૈયાર થશે. તો આપણે આ રીતે તૈયાર કરી લીધી છે અને આપણે સાઈડ કરી દઈશું. હવે એક વાસણ લેવાનું છે આપણે, એની અંદર આપણે પાણી એડ કરીશું. પાણી એટલા માટે એડ કરવાનું છે કે આપણે બધી વેફરને પાણીની અંદર એડ કરી દઈશું અને બધી વેફરને આપણે 2-3 પાણીએ ધોઈ લઈશું. મિત્રો, ઘણા લોકો ઉપવાસમાં બહારની વસ્તુ ખાઈ લે છે. આ રેસીપીમાં કોઈ મસાલા નથી, ફક્ત બટાકા અને તમે ફરાળી મીઠું એડ કરી શકો છો. અને વેફર બનાવતી પહેલાં એટલું ધ્યાન રાખવાનું કે બટાકા જેટલા પાતળા કાપશો એટલી જ વેફર આપણી કરકરી બનશે. તેલ પણ બહુ વધારે ગરમ નહીં રાખવાનું, નહીં તો વેફર બળી જાય છે. તો આપણે એક રૂમાલ લીધો છે, એની પર આપણે બધી વેફર્સને આપણે કોરી કરી લેવાની છે અને અડધો કલાક માટે આપણે એકદમ કોરી કરી લઈશું. જેટલી કોરી હશે એટલી વેફર્સ આપણી તેલમાં સરસ રીતે તળી શકાય છે. તો આપણે આ રીતે તૈયાર કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે સાઈડ કરી દઈશું. અહીંયા આપણે મીડિયમ ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂક્યું છે. ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, આપણે મીડિયમ ગેસ ઉપર જ બધી વેફર્સને તળવાની છે. વેફર નાખ્યા બાદ આપણે બરાબર એને ચારે બાજુ ફેરવતા રહેવાનું છે અને આપણે મીડિયમ ગેસ જ રાખવાનો છે. તો તમે જોઈ શકો છો, થોડો થોડો કલર આપણો ચેન્જ થઈ જવા આવ્યો છે અને વેફર પણ આપણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે એને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, વેફર આપણી તૈયાર છે. વેફર તળ્યા બાદ આપણે એને કોઈ વાસણની અંદર એડ નથી કરવાની. આપણે પહેલાં એને એક પેપરની અંદર આપણે એને ફેલાવી લેવાની છે અને એને કોરી કરી લઈશું. તેલથી એકદમ કોરી કરી લેવાની છે, તો એકબીજાની સાથે ચોંટી ના જાય અને વેફર એકદમ ઢીલી તૈયાર ના થાય એટલા માટે. બીજી વેફરને પણ આપણે અંદર એડ કરી દીધી છે અને આપણે એને આ રીતે ચારે બાજુ ફેરવતા જઈશું અને પછી આપણે એને તૈયાર થઈ જાય એટલે આપણે એને હવે બહાર કાઢી લેવાની છે. તો બીજી વેફર પણ આપણે તળી લઈશું. તો બધી વેફર આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે બનાવેલી વેફર્સ બાળકોને બહુ ગમે છે અને ઉપવાસમાં ખાવા માટે એકદમ પરફેક્ટ છે. તો મિત્રો, આવી રીતે તૈયાર થાય છે મહાશિવરાત્રિ ઉપવાસ માટે ફક્ત બટાકાની વેફર્સ. જો તમને આ સરળ અને સારી રેસીપી તમને ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવશો મિત્રો. તો તમે જોઈ શકો છો, એકદમ કુરકુરી આપણી વેફર્સ તૈયાર થઈ ગઈ છે.
આપણે વેફર્સના અવાજથી તમને ખ્યાલ આવી જશે કે વેફર એકદમ કુરકુરી તૈયાર થઈ છે. તો તમને અવાજ પરથી જ ખ્યાલ આવી ગયો હશે કે વેફર આપણી કેટલી કુરકુરી તૈયાર થઈ છે. તો આ રીતે ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરશો. જો તમને સરળ અને શુદ્ધ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને આવી સિમ્પલ અને સરળ સ્વાદિષ્ટ રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. સાથે કમેન્ટમાં મને જરૂરથી જણાવશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.